પાટણના રાધનપુરમાં દારૂની ભઠ્ઠીઓ પર જનતા રેડ પેદાસપુર ગામમાં દારૂની ભઠ્ઠીઓ પર જનતા રેડ સ્થાનિક પોલીસ ને સાથે રાખીને ગ્રામજનોએ જનતા રેડ કરી ગામમાં વ્યસન મુક્તિ માટે જનતા રેડ કરવામાં આવી આ વિશે વધુ માહિતી આપ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા એઝાજ મનસુરી એઝાજ કઈ રીતની આ જનતા રેડ હતી કેટલી જગ્યાએથી દારૂની ભઠ્ઠીઓ મળી આવી છે પોલીસ શું કરી રહી છે રાધનપુર તાલુકાના પેદાસપુર ગામમાં આજે ગ્રામજનો દ્વારા જનતા રેડ કરવામાં આવી છે કહી શકાય કે જે દારૂની બધી છે તે બધીને નાશ કરવા માટે ગામના લોકો ભેગા મળીને જે દારૂનો વ્યવસાય કરે છે તે તમામ દારૂના અડ્ડા પર પોલીસ સાથે રાખીને જનતા રેડ કરી હતી અને જે દારૂની જે ભઠ્ઠીઓ હતી તમામ ભઠ્ઠીઓને તોડી પાડવામાં આવી હતી ને પોલીસને સાથે રાખીને આ બંધીઓ દૂર કરવામાં આવી છે કહી શકાય ગ્રામજનો સાથે સરપંચ સહિતના તમામ લોકો આગેવાનો લોકો તેમજ યુવા લોકો ભેગા થઈને જે ગ્રામમાં જે દૂષણ હતું જે દારૂને લઈને દૂષણ હતું વારંવાર રજૂઆતો આવી હતી તે રજૂઆતોને ધ્યાનમાં લઈને આજે ગ્રામજનો લોકો તે ભેગા થયા હતા અને પેદાસપુર ગામના ભેગા થઈ એકઠા થઈ પોલીસ સાથે રાખીને જે પણ લોકો દારૂનો વ્યવસાય કરે છે અને દારૂ સાથે સંકળાયેલા છે તમામ જગ્યા પર સાથે રાખીને કરવામાં આવી સાથે જે દારૂ જે દારૂની જે ભથ્થીઓ બનાવવામાં આવી હતી તમામ ભથ્થીઓનો નાશ કર્યો છે અને ગ્રામમાં સખ્તપણે ચુસ્ત અમલ મૂકવામાં આવે છે કોઈ જાતની દારૂનું વેચાણ કે દારૂ દારૂ પર પ્રતિબંધ મુકવામાં હાલતો આવ્યો છે જી આભાર આપનો તમામ માહિતી બદલ